Banaskantha જિલ્લામાં આગામી સમયમાં ગ્રામ પંચાયતની ચૂંટણીઓ યોજનાર છે, તેને લઈ લોકોમાં પોતાના ઉમેદવારને લઈ એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે આ વખતે પ્રથમવાર બનાસકાંઠા જિલ્લામાં એક બાદ એક ગ્રામ પંચાયત બિનહરીફ થઈ રહી છે. ત્યારે કાંકરેજ તાલુકાના નશરતપુરા ગ્રામ પંચાયત પણ પ્રથમવાર બિનહરીફ બનતા ગામના લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો અને આવનારા સમયમાં ગામનો વિકાસ બિનહરીફ સરપંચ થતાં વધશે તેવું ગામ લોકો જણાવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણીઓ જાહેર થઈ ગઈ છે અને એક બાદ એક ગામોમાં ઉમેદવારો પોતાની ઉમેદવારી પત્ર નોંધાવી રહ્યા છે. પરંતુ આ વર્ષે પ્રથમવાર બનાસકાંઠા જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં અનેક પંચાયતો બિનહરીફ બની છે, તો ક્યાંક ચિઠ્ઠી ઉઠાડીને પણ સરપંચની નિમણૂક કરવામાં આવી છે. ત્યારે આજે બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ વિસ્તારમાં આવેલ નશરતપુરા ગ્રામ પંચાયત પણ ઇતિહાસમાં પ્રથમવાર બિનહરીફ થઈ હતી. નસરતપુરા ગામ એ નાથપુરા ગ્રામ પંચાયતમાં આવતું હતું, જેના કારણે ગામમાં વર્ષોથી અનેક ગામના વિકાસના કામો અટકી ગયા હતા. આ ગામમાં વર્ષોથી સારા રસ્તાઓ ન હતા, શાળા પણ 1થી 5 ધોરણ જ હતી. ગામમાં સ્મશાન પણ ન હતું, તળાવ પણ વર્ષોથી ખંડિત હાલતમાં હતું, લાઇટની પણ સુવિધા ન હતી, જેના કારણે વર્ષોથી આ ગામના લોકો ભારે હાલાકીનો સામનો કરતા હતા. ત્યારે આ ગામના લોકોએ અલગ પંચાયતની સરકાર પાસે માંગણી કરી હતી, જે માંગણીને સરકારે ધ્યાને લઈ આ વર્ષે પ્રથમવાર નશરતપુરા ગ્રામ પંચાયતમાં સરપંચની બિનહરીફ વરણી કરવામાં આવી છે. ગામમાં આવેલ દુધેશ્વર મહાદેવના મંદિરે ગામ લોકો ભેગા મળી એક મિટિંગનું આયોજન કર્યું હતું. આ મિટિંગમાં ઠાકોર સમાજ, પટેલ સમાજ, બ્રાહ્મણ સમાજ અને ગૌસ્વામી સમાજના લોકો ભેગા થઈ ઈશ્વરભાઈ પટેલને બિનહરીફ સરપંચ બનાવ્યા હતા. સરપંચ યુવા હોવાના કારણે ગામના વિકાસના કામો પણ થશે તે આશાએથી ગામના લોકોએ સરપંચ અને તમામ સભ્યોને બિનહરીફ જાહેર કર્યા હતા. આ અંગે બિનહરીફ સરપંચ ઈશ્વરભાઈ પટેલે જણાવ્યું હતું કે ગામના લોકોએ જે મારા પર વિશ્વાસ મૂકીને મને વિજયી બનાવ્યો છે તેમનો હું આભાર માનું છું અને ગામમાં જે વર્ષોથી સુવિધાઓનો અભાવ છે તે તમામ પૂરી કરવાની બાંહેધારી પણ આપી હતી.
હું પટેલ ઈશ્વરભાઈ અણદાભાઈ, નસરતપુર ગામ મારું નસરતપુરા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠાની અંદર આજે નસરતપુરા અમારી અલગ પંચાયત જે પાડવામાં આવેલ અને અલગ પંચાયત પાડીને પ્રથમ બિનહરીફ તરીકે વરણી પટેલ ઈશ્વરભાઈ અણદાભાઈની કરવામાં આવેલ. એની સાથે ગ્રામજનો ભેગા મળીને ગામના એક મંદિરની અંદર ભેગા મળીને કસુંબો રાખીને મોટું રાવણું કરીને, આપણે ગુજરાતી ભાષામાં કે એ કરીને એમને મોટું સત્સંગની ઊભા થઈ અને મને ગામજનોને આશીર્વાદ આપીને બિનહરીફ જે જાહેર કર્યો છે તે બદલ હું આખા ગામનો હૃદયપૂર્વક આભાર માનું છું અને માનતો રહીશ.
ગામમાં એવા કેવા કામો બાકી છે જે તમે પ્રથમ પ્રાયોરિટી આપશો?
હા, ગામની અંદર હાલની તારીખમાં જો જોવા જઈએ તો દાખલા તરીકે સ્મશાન ભૂમિ આપણી હજુ સુધી બની નથી. બીજું કે પ્રાથમિક શાળાથી કરી અને જે ડેરી રસ્તો છે, આરસીસી જે રોડની જરૂરિયાત છે એ જરૂરિયાત હું પૂરી પાડીશ. જે પ્રાયોરિટીમાં આવતું હશે તો એ હું કરાવરાઈશ. બીજા જે કોઈ કામો બાકી હશે, નાના મોટા કામો હશે, જે વિકાસને લગતા કામો હશે, જે ગામને જરૂરિયાત હશે, એ કામો તમામે તમામને હું 5 વર્ષની અંદર પૂરા કરી અને ગામના આશીર્વાદથી અને સાથ સહકારથી હું કામ બધા પૂરા પાડીશ.
ગામમાં એક દાખલો બેઠો છે કે બિનહરીફ તમને ચૂંટ્યા છે. આપણે આમ તો અમુક ચૂંટણીઓ જોતા હોઈએ છીએ કે ભાઈ ભાઈ સામે હોય છે, ઝઘડા થતા હોય છે, ખોટા ખર્ચ થતા હોય, પણ આ પ્રથમ તમે પ્રથમ પંચાયતમાં જ પ્રથમવાર સરપંચ બન્યા છો. ગામ લોકોને શું કહેશો?
હવે ગામ લોકોનું કહેવું એવું છે કે, અને મારું પણ કહેવું એવું છે, ગામ લોકોનું તો ખરું જ, પણ મારું કહેવું એવું છે કે હાલની તારીખમાં અમે ભલે દરેક સમાજના અલગ અલગ પેટા જ્ઞાતિઓને અલગ અલગ ના સમાજના લોકો અમે રહીએ છીએ, પણ આજે મારા માટે જે ગામને પ્રેમ છે, જે હૂંફ છે, જે લાગણી છે, એ તમામે તમામ જે લાગણીઓ છે એ લાગણીઓ એમને વરસાઈ છે અને મારા ઉપર કાયમ આજથી નહીં, અને હું જે કહેવું પડે છે કે જન્મથી કરીને આજના દિવસ સુધી મને 42 43 વર્ષ થયા છે, એ સિવાય લોકો આજની તારીખમાં કાયમ માટે મારા માટે એક મોટો નાના ભાઈ તરીકે મને જે કાયમ જોવે છે અને કાયમ મારા માટે એમની લાગણી અને જે પ્રેમ અનુભવાય છે અને જે એમના કામો દેખાય છે, એમને કહેવાનું મીન કે આ વ્યક્તિ જે એમની જે લાગણી ઉભરાય છે, જે પ્રેમ ઉભરાય છે, એના માટે કરીને લોકોનો ખૂબ ખૂબ હું ફરીથી પણ આખા ગામનો હૃદયપૂર્વક હું આભાર માનું છું.
કાંકરેજ તાલુકાના નશરતપુરા ગ્રામ પંચાયતમાં પ્રથમવાર સરપંચની ચૂંટણી બિનહરીફ થઈ હતી. ગામ લોકોનું માનવું છે કે ગામમાં લોકોની એકતા જળવાઈ રહે, ગામમાં ખોટા ખર્ચ થતા બંધ થાય તે આશયથી ઈશ્વરભાઈ પટેલને સરપંચ તરીકે બિનહરીફ બનાવ્યા છે. યુવા સરપંચ હોવાના કારણે ગામમાં જે વર્ષોથી ખરાબ રસ્તા, લાઇટની સુવિધાઓનો અભાવ, સ્મશાન ખંડેર હાલતમાં, તળાવ ખંડેર હાલતમાં, શિક્ષણનો પણ જે અભાવ હતો તે તમામ સમસ્યાઓનો કાયમી ઉકેલ આવે તે આશયથી ગામના લોકોએ યુવા સરપંચ તરીકે ઈશ્વરભાઈ પટેલને સરપંચ તરીકે નિમ્યા છે. તો આ તરફ વિસ્તારના મોટાભાગે પશુપાલન સાથે જોડાયેલા છે, ત્યારે સભ્ય તરીકે 4 મહિલાઓને પણ આ ગામમાં લોકોએ બિનહરીફ વરણી કરી છે. એટલે કે પશુપાલનના વ્યવસાયમાં પણ મહિલાઓને સહાય અને ગ્રાન્ટ મળી રહે તે આશયથી મહિલાઓને પણ સભ્ય તરીકે વરણી કરાઈ હતી.
મારું નામ ચૌધરી વર્ષાબેન મુકેશભાઈ, ગામ નસરતપુરા. અમે બહેનો પશુપાલનમાં જોડાયેલી છે. અમારા ગામમાં સભ્યોમાં 4 બહેનો જોડાયેલી છે. કોઈ બી પશુપાલનમાં ગ્રાન્ડ બ્રાન્ડ આવશે તો અમારી 4 બહેનો આગળથી ગમે તે આવશે એ લાવશે. અમારા ગામમાં સરપંચ ઈશ્વરભાઈ અણદાભાઈ અનામત ચૂંટાયા છે. એટલે ગમે તે ગામમાં ગમે તે હશે પરિસ્થિતિ, એ કામ કરશે સારી રીતે. કોઈ પાણીની સુવિધા, શાળા, રોડ, ગમે તે સ્મશાનની કોઈ બી તકલીફ છે, ઈશ્વરભાઈ રેડી કરશે.
દિનેશ કુમાર ઉમેદભાઈ, ગામ નસરતપુરા. હું બનાસ ડેરીમાં જોબ કરું છું. અહીંયા નસરતપુરાની અંદર ઠાકોર અને ચૌધરી સમાજના લોકો એકી સાથે ભાઈચારાથી રહે છે. અને અમારે ત્યાં એક ગ્રામ પંચાયતની વાત કરીએ તો નાથપુરાની અંદર ગ્રામ પંચાયત ભેગી હતી, એટલે દૂર દૂર જવું પડતું હોવાના કારણે અહીંયા દરેક જગ્યાએ જુદી જુદી પંચાયતો પડતી હોવાથી ઈશ્વરભાઈને થયું કે ચલો આપણે પંચાયત નોખા કરીએ, તો એમને પ્રયત્નો કરી અને પંચાયત અલગ પાડી છે. તો ગામના લોકોએ એવું વિચાર્યું કે જેમને એક પંચાયત નોખી પાડી છે ને તો એમને જ આપણે બહુમતીથી સરપંચ પદ આપી દઈએ અને સમરસ ચૂંટણી ન થાય અને સમરસ પંચાયત થાય અને સરપંચ ચૂંટાય એવી ગામની આશા હતી. એટલે ગામ દરેક લોકોએ સ્વીકારી લીધું છે અને એમને પણ બહુમતીથી અને સમરસ રીતે સરપંચ પદ આપ્યું છે.
ગામની અંદર કેવા કેવા વિકાસના કામો હજુ બાકી છે અને કેવા કેવા વિકાસના કામો કરાવવાના?
ગામની અંદર જોઈએ તો ઘણા બધા જરૂરિયાત સુવિધાઓ અધૂરી છે, જે પૂરી કરવા માટે ઈશ્વરભાઈને પણ વિનંતી કરી છે અને ઈશ્વરભાઈ પણ એ રીતે ખતથી કામ પૂરું કરશે. જે ધારો કે સ્મશાન ભૂમિ છે, રોડ રસ્તાઓ છે, અમુક જે જરૂરિયાત સુવિધાઓ છે એ પણ પૂરી પાડવાની છે. એ પણ એમને સ્વીકાર્યું છે કે હું મારા ખંતથી અને પ્રયત્નપૂર્વક કામ પૂરું કરીશ, એવી અમને બધાને દરેક ગામજનને આશા છે.
પશુપાલનને લઈ અને ખેતીને લઈને કેવા અહીંના પ્રશ્નો બાકી છે? ગામમાં વિકાસો કેટલા બાકી છે?
પશુપાલનની અંદર જોવા જઈએ તો લોકો દરેક પોતપોતાનું રીતે કરતા હોય છે, પણ જ્યાં જ્યાં જરૂરિયાત પડશે ત્યાં ત્યાં પંચાયતમાંથી પણ તેમને સાથ સહકાર.
રજનીશભાઈ લાલજીભાઈ ચૌધરી, અમોએ એક યુવાન સરપંચને ચૂંટ્યા છે, જેઓ ખૂબ નાની ઉંમરના છે અને શિક્ષણને લગતા કામ કરે અને શિક્ષિત હોવાથી શિક્ષણ વિશે વધુ પડતો ભાર આલી ગામ લોકોને શિક્ષણ પ્રત્યે વધુ પડતી કામગીરી કરે અને બાળકોના ખૂબ જ સારા ભવિષ્ય માટે વિચાર કરે એ રીતે એમને ચૂંટ્યા છે.
આ ગામની અંદર સરપંચને બિનહરીફ કરવામાં આવે છે, એવો વિચાર કેવી રીતે આવે તમારે?
હા, બિનહરીફ સરપંચ થાય તો ગ્રાન્ટ સારી આવે, લોકોમાં વિકાસ થાય, ગામમાં ઝઘડા ના થાય, એ રીતે વિચાર કરી અને બિનહરીફ સરપંચને ચૂંટ્યા છે.
મારું નામ ચૌધરી સંજયભાઈ રમેશભાઈ, ગામ નસરતપુરા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. આજે અમારે ગ્રામ પંચાયતનો અલગ દરજ્જો મળ્યો છે, તેથી અમારા ગ્રામ પંચાયતની અંદર આજે બિનહરીફ સરપંચ ચૂંટાયા છે. સરપંચ શ્રી ઈશ્વરભાઈ અણદાભાઈ પટેલને બિનહરીફ તરીકે ચૂંટવામાં આવેલા છે અને અમારે અલગ પોઈન્ટ મળશે એટલે અમારે અહીંયાથી નાથપુરા પંચાયત પહેલાં હતી, જે અત્યારે અહીંયા જ બધું કામ થઈ શકશે. શાળાનું શૈક્ષણિક જે લાયકાત છે, જે દરેક ધોરણે જે અત્યારે લોકો અજાણ છે, એમનાથી અહીંયાથી બધું પૂરું પડશે અને શાળાના સારા વિકાસ થશે, રસ્તા બધું સારું થશે અને લોકોને શૈક્ષણિક તરફ જે શિક્ષક યુવા તરીકે ઈશ્વરભાઈ પણ શૈક્ષણિક રીતે બહુ સક્રિય રહેલા છે અને ગામનો એમનામાં ફાળો પહેલાંથી જ રહેલો છે. એવું નહીં કે સરપંચ પણ, વગર સરપંચે પણ એમનો ફાળો રહેલો જ છે. ગામની અંદર વિકાસના કાર્યોમાં તે સતત ઊભા રહેલા છે. એટલા માટે જે અત્યારે જે શૈક્ષણિક રીતે જોવામાં આવે તો શાળાનો પણ ખૂબ સારો વિકાસ થશે અને દવાખાનું બધું સારું જ છે. અત્યારે ગામના રસ્તા પણ બહુ સારા થશે અને હંમેશા કાર્ય માટે જોડાયેલા રહેશે.
જયસુખજી ઠાકોર, નસ્તરપુરા. અમને ખૂબ ખૂબ ધન્યવાદ ઈશ્વર ભીમા થાય, કારણ કે અમારે ત્રણ ગામની પંચાયત ભેળી હતી, હવે નોખી પડી છે. એટલે હવે અમને આશા છે કે અમારે મસાલાનું કામ થઈ જશે, રસ્તાનું કામ થઈ જશે, આવો અમને ખૂબ આશા છે. અને ત્રણ કુમની અમારે છે ભાઈ મહારાજ, ઠાકોર ને પટેલ, ત્રણ કોમનો વસ્તી છે. એટલે અમે બિન આભાર કરી છે, ઈશ્વરભાઈને આપી દીધું.
ગામમાં કેવા કેવા વિકાસના કામો બાકી છે?
કામમાં વિકાસો બાકી છે, વહાણિયાનું બાકી છે, હજી પછી અમુક રસ્તા બાકી છે. એટલે હવે અમને આશા છે કે ખૂબ આભાર છે કે ઈશ્વરભાઈ મને આ કામ પૂરું પાડશે.
અમે અમારે ઈશ્વરભાઈને ઠેઠનું મન હતું કે આપણે બિન કરવા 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 એવું અમારે બધા આખા બધા લોકોનું મન હતું, બરાબર, કે આપણે સોંટી થવા જવાની નહીં. એનું કારણ કે મહિનો ફરો મન દુઃખ રહે હવનું કે આમને તેમને, એના કરતાં અમારે બિન થઈ ગયું ના થઈ ગયું તો વિકાસ થાય છે ગામનો. અને ઈશ્વરભાઈને ખૂબ આભાર, કારણ કે ખૂબ વિકાસ સારો કરી દો તો તમારો લમણો રાખશે વસ્તી વળી પાછો. વાત સાચી.
ગામની અંદર કેવા કેવા વિકાસના કામો બાકી?
વિકાસ તો બાકી છે, તો માણિયાનું કામ બાકી પડ્યું, બે ચાર રોડ આડાળો ઓલા બીજા નગર છે ને એ બાકી પડ્યું છે. એટલે છે 400-500 કામ બાકી પડ્યા છે, એટલે થઈ જાય છે કામ થોડે થોડે.